ઈસુદાનભાઈ અહીંયા આવ્યા હતા મને મળવા માટે અને ઘણી વખત ગાંધીનગર આવતા હોય ત્યારે આવે જ છે. તો પછી એમની જોડે વાત થઈને પછી 2-4 દિવસ પહેલાં દિલ્હી ગયા હતા, તો દિલ્હી જઈને એમણે કેજરીવાલ સાહેબને વાત કરી કે વિક્રમ ઠાકોર એક બહુ સારા એક્ટર છે અને એમના સમાજ માટે અને બધા સમાજ માટે બહુ સારું અત્યારે મુહિમ ચલાવી રહ્યા છે, બહુ સારા માણસ છે. તો પછી કેજરીવાલ સાહેબે કીધું હશે કે ભાઈ ચલો વાત કરીએ. તો પછી એમણે મારી જોડે વાત કરી, કીધું કે સાહેબ, મેં કીધું બોલો સાહેબ શું હતું? કીધું એમણે કે ભાઈ દિલ્હી આતે હો આપ? મેં કહા હા, ઘણી વખત આવું છું. તો કહે આવો તો ઇસ બાર આરા મિલતે હૈ હમ. તો કંઈ વાંધો નહીં, મળીશું.
તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આપણા ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા એટલે કે સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર એટલે કે આપ આદમી પાર્ટીની અંદર જેમ કે જોડાઈ શકે તેમ છે. પરંતુ દોસ્તો, વાત એવી થઈ રહી છે કે વિક્રમ ઠાકોર બનાસકાંઠાની અંદર પણ ચૂંટણી લડવાના છે. તો હવે દોસ્તો, જેમ કે મામલો મેદાને ચડ્યો છે, મોરે મોરો જેમ કે દેવાનો થાય છે, કારણ કે અત્યારે હાલ વિક્રમભાઈ ઠાકોર આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર હવે રાજકારણની અંદર આવે એવું લાગી રહ્યું છે, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે વિક્રમભાઈ ઠાકોરના ઘણા બધા વિડીયા વાયરલ થઈ રહ્યા છે. દોસ્તો, વિક્રમ ઠાકોર રાજકારણની આવે એના માટે તમારું શું કહેવું છે? જલ્દીથી દોસ્તો, જેમ કે કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરવાનું ના ભૂલતા, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર દોસ્તો જેમ કે એક જ વિડીયો ચાલુ થઈ છે કે કારણ કે વિક્રમભાઈ ઠાકોર જેમ કે રાજકારણમાં આવી રહ્યા છે. તો હવે દોસ્તો, એ જ જોવાનું છે કે વિક્રમભાઈ ઠાકોર ભાજપમાં જોડાય છે કે વિક્રમભાઈ ઠાકોર આમ આદમી પાર્ટીમાં જોડાય છે કે વિક્રમભાઈ ઠાકોર કોંગ્રેસની અંદર જોડાય છે. દોસ્તો, જેમ કે તમારું શું કહેવું છે કે વિક્રમભાઈ ઠાકોર દોસ્તો જેમ કે કઈ પાર્ટીની અંદર જોડાય? કારણ કે જેમ કે બનાસકાંઠાની અંદર જેમ કે લગભગ તે વિક્રમ ઠાકોર જેમ કે ચૂંટણી લડવાનું વિચારી રહ્યા.